ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો આપણે હવે દુકાને જવાની તૈયારી હાલે છે, બરાબર? તો આપણે કામકાજ હાલે છે ગોડાઉનનું પણ. હા, તો જો આપણે હવે જઈએ છીએ દુકાને હમણાં થોડીક વારમાં, બરાબર? રામપ્યારી પણ તૈયાર છે. આપણા ખેતરમાં જો મોર આવી ગયા છે, બરાબર? આપણે તમારે આવે છે એ બાજુ મોર તો કહીજો. જો બધું અમારો બેઠો રિહાઈ રાયડું બહુ નાખતો હતો તો ખીજાણાથી જો આને રિહાતા આવડે આ કૂતરા. હા, ચાલો રામપ્યારી લઈને આપણે ભેગા છે ગામમાં આવે, બરાબર? તો દુકાને જઈને મળ્યા. હાલો, તો આપણે દુકાને આવી ગયા છે. દુકાને આવી ગયા અને આપણે આજે સાંજે ગડબડ થઈ ગયેલ છે દુકાને, બરાબર? એ આપણે જોઈએ હવે આગળ શું છે હકીકત, બરાબર? તો હવે આપણે સાફ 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 કરી નાખી દુકાન, દીવાબત્તી કરી લઈ, હવે એવું કરી લઈ. અને આજે એડિટિંગ પણ ઘણું બાકી છે, તો આપણે પછી એડિટિંગ પણ કરવાનું છે. હાલો તો વ્લોગમાં બન્યા રહીજો, આગળ આગળ નવીન નવીન બતાવતા જાઉં, બરાબર? હાલો તો પછી તો આપણે એક બે ગાડી રિપેર કરી લીધી છે, હવે ફ્રી થઈ ગયા છે, બરોબર? આપણે એડિટિંગ હાલે છે, શોર્ટ વિડીયાનું રીલ્સ બનાવી હતી આપણે કાલે, તો આજે હવે એ રીલ્સનું એડિટિંગ કરીએ, બરોબર? એવું કામકાજ હાલે. ધાનભાઈ મારું આવી ગયા છે, બરોબર? જો આવી ગયા, તમને દેખાય ને પ્રકાશ આવે એટલે, બરોબર? ઊભા છે, જો ટાંગા દેખાય ગયા. અરે તો વ્લોગમાં બન્યા રહીજો, થોડીક વાર કઈ કંઈક પણ બીજું પણ દેખાડશું આપણે, બરોબર? વ્લોગમાં બન્યા રહીજો, આપણે જે કરશું એ તમને કામ પણ દેખાડશું હવે, બરોબર? ધીરે ધીરે આમાં બધું ચાલુ થતું હવે. હાલો તો પછી મળ્યા. અમે શાનો પ્લાન કર્યો? દાતાર શ્રી માલદેવભાઈ ગાગિયા ચા પાય અમને. આપણે જાય ચા બનાવવાનું છે. કેરું એક દઈ ગયા, ખાવાનું બાકી છે હજી, કેરું ખાવાનું રહી ગયું. ચા પી પછી નિરાયથી ફાંકી ખાય, પછી કેરું ખાય. કોણ આવ્યું? પ્રકાશ ડોક્ટર, પ્રકાશ ડોક્ટર.
ઘણા વર્ષ જો ચા પીવા માંડ્યા માલદેવભાઈ ત્યાં ગયા. ભીખુભાઈ જો પડખું ફરી જાય. જો, જોયું ને? બુલેટમાં પંચર આવી ગયું આપણે, બરોબર? બુલેટ જેવું પંચર વહીનું નહીં, જોઈ લ્યો. વાહિલું વ્હીલ ખોલ લેવું ને લાંબી ના કરી નાખશે આપણે. હાલો તો હવે તો એ પંચર તો કરવું જ જોઈએ, ધંધે આવ્યો એ તો. હાલો તો પંચર કરીને મળ્યા. બુલેટનું પંચર હાંધીને ફિટ કરી દીધું, બરોબર? કમ્પ્લીટ માંડ ફિટ થાય છે આ બુલેટનું પંચર, બરોબર? હવે આપણા બોલેરામાં છાયાની સાલપત્રી ઢાંકવાની છે. સાલપત્રી ઢાંકી દઈએ, કેમ કે તડકો બહુ છે એટલે આપણે બંધાઈ ગયો છે બોલેરો, સાયો બની ગયો છે, બરોબર? જો ઈ જા પેસેન્જર ચડી ગયું, એ રડ્યું, એ રડ્યું, એ રડ્યું. ભીખુભાઈ જો હજી હરિયું કરે, એમાં આપણે કમ્પ્લીટ બાંધી દીધું ને તોય બાંધતા આવડે નહીં, બાંધો અરગી જાય મારામાં કેટલુંક ન કરું. 300 રૂપિયા લઉં જો આ સાલપત્રી બાંધવાના. કોઈને બંધાવવી હોય તો કહીજો, આપણે કમ્પ્લીટ છાંયો કરી દઈએ છે, બરોબર? હાલો તો હવે પછી મળ્યા. એ ટક અહીંયા અહીંયા. શું છે? શું નામ છે તારું? બરોબર, ઓઇલ બદલાવવા આવ્યા છે. જોઈ ગાડીનું ઓઇલ બદલાવી અને હવે જાય છે ઘરે. હાલો તો હવે વાડીએ ભાગીએ આપણે, બપોરા કરી આવી, બરોબર? ઘડીક આરામ કરી આવી. હાલો હવે વાડી જઈને મળી, વાડીએ શું કામકાજ હાલે એ તમને દેખાડું, બરોબર? હાલો વાડીએ જઈને મળીએ. આપણે નીકળી ગયા હા વાડી તરફ, બરોબર? વાડીનો રસ્તો આમાં જઈએ છે. અને તમે વ્લોગ આગળ મોકલા રાખો, શેર કરો, સબસ્ક્રાઇબ કરાવો. હાવ નીકળે જોઈએ ફાયદો નથી, આગળ કરાવો તો તમને નવીન નવીન વિડીયો પણ મળશે. તમે થોડાક આગળ વધારો, બરોબર? આપણે સબસ્ક્રાઈબર વધારવાના છે તો આગળ જવા દઈએ, એટલે આપણે વધી જાય. પછી આપણે ઈ જ કરવાના છે, વિડીયો શૂટ કરાવી દો, ક્યાંય ક્યાંયના વિડીયો બતાવી, તમે આગળ વિડીયો શેર કરાવો. હાલો વ્લોગ આપણે પાછો ગામમાં આવીને ચાલુ કરવો પડ્યો, બરોબર? હાલો તો આપણે મળી. આ આપણે હિતેશભાઈ કરંગિયા છે, બરોબર? આપણે આવી ગઈ છે મતદાનની કાપલી. આપણે વાડીએ પૂગવા આવ્યા હતા અને પાછા ગામમાં ગયા હતા, તો તમે જોયું ને, આપણે વિડીયો ત્યાં બનાવવાનો હતો તો કોઈ ભાઈનો ફોન આવ્યો હતો તો આપણે જવું પડ્યું, બરોબર? પાછા ગયા હતા, હવે પાછા આપણે વાડીએ ભાગ્યા છે, બરોબર? એમાં પાછું જો આગળ વિડીયો છે, એમાં આપણે મતદાનની કાપલી પણ આવી ગઈ છે. તો એ કાપલિયું લેવાય પણ ઊભી ગયા હતા, સાહેબ દેતા હતા તો એ કે લેતા જાઓ, એ પણ લઈ લીધી હોય. એ લઈને હવે આપણે જઈએ છે ઘરે, બરોબર? હાલો તો હવે ઘરે જઈને મળ્યા. વાડીએ આવી ગયા છે, બધું બેઠો, બરોબર? હવે બપોરા કરી લઈ. અહીં તો બપોરા હાલે છે.
બપોરા જો કરે બધે. હાલો, મારી વાટ વાટ બેસી જવાનું છે આપણે જમવા તરત. આજે હું પાછો ગયો તો કામ હતું એમ. આરામ કરી લીધો, ઉઠી ગયા જો બધું આટા મારે બધું.
8000 28 થાય.
આપણે ગામમાં આવી ગયા છે દુકાને, બરોબર. હવે આપણે માવો બાવો ખાઈને તમને એક વસ્તુ હું બતાવું, જોઈ જોઈ કામ એનું કેવું છે એ મને કોમેન્ટમાં કહેજો પછી, બરોબર? કેમ કે આયરી આયરી ન કહેતા, ન કરતા અમને ખબર પડી જાય, એટલે કોમેન્ટમાં કહેજો. જો આવે છે, બરોબર, ફાંકી લેવા આવે છે, જો દેખાય ચિરાગભાઈ ગાગલિયા. ચિરાગભાઈ ગાગલિયા છે, આપણે ફ્રેન્ડ છે આપણો, બરોબર. તો એ ફાંકી લેવા આવે છે દુકાને, પણ આપણે નથી ત્યાં. એ દુકાનમાં ગયો, એમને જ ખબર કે હું મેળવી કરશે. ઘરે જવાનું થયું છે, બરોબર. કામ હતું, વોશિંગ મશીનની એક રિંગ તૂટી ગઈ છે, તો આપણે એ રિંગ ફિટ કરવાની છે. તો આપણે ઘરે જવાનું થયું છે, બરોબર. તો હવે આપણે ઘરે જઈને મળીએ, બરોબર. આગળ ત્યાં વોશિંગ મશીનમાં એક રિંગ તૂટી ગઈ હતી, તો એ ફિટ કરવાની છે, તો એ ફિટ કરીને મળી. શું બોલવાનું હતું? હા, તે બોલતા જ બોલવું હોય બોલવા જ મને ફટાફટ, બ્લોગ ચાલુ જ છે આપણે.
હવે હું બોલે બાજુ.
આ ટીમ્બીનો માણસ છે આપણે, અહીંયા કંઈક કંઈક હરી કરે વિલાસપુરમાં. તો આપણે વાડીએ પૂગી ગયા છે, બરોબર. તો આપણે વાડીએ કામ હાલે છે, જોઈ શકો છો તમે. ગોડાઉનનું કામ હાલતું હતું, એના પતરા ની આવી ગયા છે, બરોબર. હસમુખભાઈ ગાગિયા બોલેરાવાળા, અશ્વિનભાઈ આપણા, બિપિનભાઈ પણ ઉતાર. આપણે વાડીએ આવી ગયા છે, જ્યાં મશીન લઈને આવી ગયા છે, બરોબર. તો આપણે વોશિંગ મશીનમાં એક રિંગ તૂટી ગઈ છે અંદરની, રિંગ બેહાડવી છે, બરોબર. તો આપણે એ કામ કરી લઈએ. હાલો, તો પછી મળીએ થોડીક વાર. અહીંયા રિંગ આવે એ તૂટી ગઈ છે, તો ફિટ કરવા આવ્યો છે મયુર અમારે. મયુર બધોય ધંધો કરે છે, કોઈને કંઈ કામ હોય તો કહેજો મયુરને, બરોબર. થપી મારવા માંડજો ભાઈ ગાયો કા. આપણે તો ગામમાં ભાગીએ પાછા. મશીનનું કામ તો થયું ને, હવે કારીગર આવશે તો એ થાય. લાઈનું તોડ નાખ્યું ઉંદેડાઈ, ઉંદેડાઈ લાઈનું તોડ નાખી એની અંદરની બધી. તો હવે આપણે ગામમાં જઈએ. હાલો, બધું કે મારે આવવું. રામ પ્યારીમાં સડી ગયો બધું. હાલો, તો એને ગામમાં લઈ જાવો છો.
જોઈએ ભદુ બેઠો આવે કુટી રામ પ્યારીમાં બેસી ગયો હે ભદુ, બરોબર. એટલે ગામમાં આવવું હતું, ખેતીનો આવ્યો નહોતો, તો આજે ગામમાં લઈ લઈ, બરોબર. વાડી આવી ગયા હે આપણે. ભદુ આવ્યો હતો, જો ભદુ બેસી ગયો, થાકી ગયો, આજ ગામમાં આવ્યો હતો મારા ભેગું, બરોબર. તો મારા બાપાના મયુર ને બે બેસી ગયા. મયુર કંઈક કામ કરવા આવ્યો, હું કરતો હોય કામ, શું કરવા આવ્યો મયુર? હે? જો ડોકા તાણે છે ને, જઈએ ને. તમારા માં આવી ગયા. શું કરે માં તું? ખીર બનાવી, દૂધ પાક બનાવ્યો. વાડી કામ આલે છે તો જો લાઇટ ફિટ કરીને હવે વર્ગે છે. વાજા ઉપાડ લીધા. રાત પારીમાં મયુર ધંધો કરવા વર્ગી ગયો હે, બરોબર. એ જોવાનું છે હવે કેવો કરે સેટ લગે. પાઇપ ન ઉપડે મયુર મારા, ન ઉપડે પાઇપ, ઉપડે ફ્રેન્ડ મારા, ન ઉપડે ક્યાં. મયુર જાય ખાઈ પી બેહી ગયો. જઈએ કેવા બેહી ગયા બે. તમારી માં ખાય હજી. જઈએ ને. હાલે ને. હાલો તો હવે આપણે કાલના વ્લોગમાં મળ્યા છે. હાલો.